આપણે અમરીભાઈ ભલામણ જો હું વસંતભાઈ વાત કરું તમને, દલિત સમાજના હું વાળ આમ જો કાપું, બરોબર?
હા.
તો આજે પટેલ સમાજ જો ઈ નો આવે, બરોબર?
હા.
એટલે મેં જે દલિત સમાજને બધાને કીધું છે, એટલે આપણે કોઈને આપણે રાખતા નથી. મેં કીધું તમે જે મને ફોન કરું હું ઘરે આવીને કાપી જાય વળે, એમાં મારો કઈ ગુનો?
ના ના, કાંઈ ગુનો નથી ભાઈ. હવે આવું છે. આ તમે જે સાંભળ્યું ને એ અમારે અમરેલીની બાજુમાં રંગપુર ગામ છે, ત્યાંનું છે. અને આ ભાઈ પોતે બાલદાઢી કરે છે, એટલે એ વાણંદ કે હજામ, આમ તો કંઈક અલગ આવે છે પણ આપણને બહુ ખ્યાલ નથી. હવે એનું કહેવાનું એમ છે કે ભાઈ હું દલિત સમાજના લોકોના વાળ કાપું તો અમારા ગામના પટેલ સમાજના લોકો દુકાને નથી આવતા. હવે સમજવાનું એ રહ્યું કે એ જે આવી માનસિકતા ધરાવે છે અને જે નથી જાતા ત્યાં, જ્યારે દલિત સમાજના લોકોના એ આ ભાઈ વાળ દાઢી કરતો હોય અને એ વાળ દાઢી કરવાના કારણે જે લોકો ત્યાં નથી જતા. જો પહેલાં તમને ગુજરાતીમાં કહી દઉં, ખોટા ઉપાડા લઈને ફોન ન કરતા. આમાં જે એવું કરતો હોય ને એના વિશે જ બોલું છું, એટલે ખોટી ખંભે ન લઈ લેતા, નકર પછી પાછી ફાટી રહે. એટલે જે લોકો આવી જાતિવાદી માનસિકતા ધરાવે છે ત્યાં નથી જતા ને, એવા નબળાઓને મારી કહેવાનું છે કે તમે જો પોતાને સવર્ણ જાતિમાં સમજતા હો તો તમને એક વસ્તુ એ કહી દઉં કે ડોફાવ ગુજરાત સિવાય બધે ઓબીસીમાં આવો છો અને વર્ણ વ્યવસ્થા પ્રમાણે શૂદ્રમાં આવો છો. એટલે તમને જો કંઈ એવો ફાંકો હોય કે અમે કાંઈક સી, અમે બ્રાહ્મણ ક્ષત્રિય કે વૈશ્યમાં, તમે એકે કેટેગરીમાં નથી આવતા, તમે શૂદ્રમાં જ આવો. એટલે ઇતિહાસ વાંચી લેવો, પોતાને વાંચી લેવો, એટલે ખબર પડે કે આપણે શૂદ્રમાં કઈ કેટેગરીમાં ક્યાં આવીએ છીએ. અને આવી હલકી માનસિકતાઓ ન દાખવવી, કેમ કે તમારી જેવા નબળાઓ, દુબળાઓ, હલકાઓ, નાલાયકો, નરાધમો, દુષ્ટો છે ને એ જ આ જાતિવાદને વધારો દે છે. અને તમારા લીધે જે આવતી પેઢી છે ને એને ભેગું મળીને રહેવું હોય ને તો એ ન રહી શકે, કેમ કે તમે પહેલેથી જ આવતી પેઢીને મગજમાં ઘાલી દો છો, બરાબર? એટલે તમે શૂદ્રની ઓલાદું છો, એ તમારે યાદ રાખવું જોઈએ, ભૂલવું ન જોઈએ. આખો વીડિયો સાંભળો.
વસંતભાઈ બોલો.
હા,
જય માતાજી ભાઈ.
જય માતાજી ભાઈ.
ભાઈ હું કાઠી હજામ બોલું.
કેવા?
કાઠી હજામ બોલું રંગપુરથી.
કાઠિયા હજામ?
હા
રંગપુરથી?
હા.
બોલો.
આપણે ભાઈ ભલામણ જો હું વસંતભાઈ વાત કરું તમને, દલિત સમાજના હું વાળ આમ જો કાપું બરોબર,
હા
તો આજે પટેલ સમાજ જો ઈ નો આવે બરોબર.
હા.
એટલે મેં જે દલિત સમાજને બધાને કીધું છે, એટલે આપણે કોઈને આપણે રાખતા નથી. મેં કીધું તમે જે મને ફોન કરું હું ઘરે આવીને કાપી જાય વળે, એમાં મારો કઈ ગુનો?
ના ના, કાંઈ ગુનો નથી ભાઈ.
ભલામણ ભાઈ ઈ જ એક મેટર છે. બધે મેં બધે.
પણ મારું એટલું કહેવાનું છે ભાઈ કે પટેલ સમાજ તમને વિરોધ કરે છે, તો જે વિરોધ કરે છે એનું નામ આપી દો ને અમને.
હા ભાઈ. હા, વિરોધ એમ વાંધો વિરોધ શું કરે ખબર છે? કોઈ વાળ કપાવવા ન આવે ભલામણ. જો અમારે આખું ગામ પટેલ નું બરોબર,
હા, પણ કોણ ના પાડે છે? કોઈ તમને કહેતું તો હોય છે ને કે તું આના વાળ કાપી તો હું અમે તમારે તારને વાળ નહીં કપાવું.
નહીં કોઈ કે નહીં, કોઈ આવે નહીં.
તો હા,
એટલે મેં બધે દલિત સમાજને કીધું, બાકી હું કોઈ દી આપણે રાખતો નથી. હું ચા પાણી પી આવું દલિત સમાજ હું પાવ જમાડું બમાડું, અને હું એને એમ કહું તમે મને ખાલી ફોન કરું, હું દુકાન બંધ કરીશ તો અહીંયા વાળ કપાવી જાવ.
એટલે કે આ રંગપુરમાં આવું થાય છે.
હા
રંગપુરના પટેલોને તકલીફ છે કે દલિતો તમારી દુકાનમાં બે એટલે તમારે ત્યાં વાળ નથી કપાવતા.
એટલે મેં હા બસ, અને મેં એ દુકાન ત્યાં બંધ કરી દીધી અને પંદર વીસ દિવસ થયા હું અહીં અમરેલી ગોતું છું દુકાન.
હા
કારણ કે જો જે આ જે આપણે રાખે હું એમાં કઈ માનતો બાનતો નથી બરોબર.
હા
જે કોઈ આવે નહીં તો મેં દુકાન કરી દીધી બંધ. હું રોજ હું નવસો કે હજાર રૂપિયાનું કામ કરતો, તો છતાંય વસંતભાઈ મેં દુકાન બંધ કરી દીધી અને હું અમરેલી ગોતું છું દુકાન.
હા, બરાબર. કાંઈ વાંધો નહીં ભાઈ, અમરેલીમાં હું તમારી મદદ કરી, દુકાન મળે એવી. બરાબર.
હા
હું તમ તાર મારા ધ્યાનમાં છે, તમને ફોન કરીશ.
હા
પણ તમારો ધંધો તમ તાર તમારી રીતે ચાલુ રાખો. અને તમે જે અમને ફોન કરી અને માહિતગાર કર્યા કે રંગપુરના પટેલ સમાજના લોકોને ટૂંકમાં અમારથી તકલીફ છે એ સાબિત થાય છે.
હા હા ઈ હું ઈ માને શું ખબર છે વસંતભાઈ,
હા
આ ભેદભાવમાં જો ઈ કે દલિત સમાજના કોક આવે તો અમે વાળ કપાવી નહીં. મેં બધા દલિત સમાજને કીધું છે, તમે ખાલી મને ફોન કરો, હું દુકાન બંધ કરીને તમે તારે ઘરે વાળ કાપી જાય તમે તારે.
હા હા હા.
અને હું ફૂલ સપોર્ટ કરું છું તમ તારે, હું અહીંયા જમી આવું છું દલિત સમાજના, તમને મારી ઘરે જમે છે, એ હું એમાં માનતો જ નથી વસંતભાઈ.
ભાઈ એ તો ભાઈ જો જેને સમજાય છે ને એ કોઈ માનતા જ નથી. પણ આવી નબળી માનસિકતા વાળા, અને હું તો કહું છું કે ભણેલા ગણેલા અભણ નાલાયકના પેટના હોય ને એને જ આવી તકલીફો હોય.
હા
અને એ એ માણસના પેટનો જ ન હોય તો જ ઈવડે માણસ માણસથી અબડાય.
બરોબર છે, બરોબર બરોબર છે વસંતભાઈ.
એટલે તમે જે અમને જાણ કરી એ બદલ તમારો આભાર ભાઈ. બરાબર. અને તમ તારે તમારો ધંધો સારો ચાલે અને તમને દુકાન મળે એના માટે હું પણ પ્રયાસ કરીશ. હા,
વાહ ભાઈ વાહ, બરોબર છે વસંતભાઈ.
ભલે ભાઈ.
હું રાજકોટ વસંતભાઈ શીખો તો
હા
હજી અમારો ધંધો, એટલે મેં ગામમાં મેં કીધું શરૂ કરું, પણ આ રીતનું જે પ્રોબ્લેમ થતો મેં ગામમાં બંધ કરી દીધું.
હા
વસંતભાઈ, હકીકતમાં હું કહું છું, સાતસો થી હજાર રૂપિયાનું હું કામ કરતો તો છતાં મેં દીધું, કારણ કે જે આ જે હું મારા મિત્રો છે બધા દલિત સમાજના ઘણા ઘણા મિત્રો છે, હું એને ફોન કરતો, મેં કીધું તમારે જે વાર બાર ગમે કંઈક હોય તો મને ફોન કરતા, હું દુકાન બંધ કરીને જાતો હોય.
હા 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 હા
એ રીતનું હતું. પછી મેં પછી બંધ કરી દીધી કંટાળીને, કારણ કે જો અમારે જો આખું ગામ છે પટેલનું, બરોબર, એની સિવાય અમારે ગરાગી ન હોય.
હા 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 હા. કાંઈ વાંધો નહીં ભાઈ, ભલે તમને જેવું, હું તો કહું છું ને કદાચ ગામમાં પાછી ચાલુ કરી દો તો કંઈ વાંધો નથી, અને ચાલુ રાખો.
પછી કોઈ
બરાબર.
હમ.
પણ આ જે નરાધમો ને હજી આ ભારત આઝાદ થયા એના સુડતાલીસ અડતાલીસ વર્ષ થઈ ગયા અને આ દેશ કાયદાથી અને સંવિધાનથી ચાલતો હોય ત્યારે પણ જો આને હજી આવી માનસિકતાઓ હોય અને જાતિવાદ કરતા હોય તો એ નબળાઓનો અમે તમારે જરૂરી નથી એવા નાલાયકોની.
બરોબર છે મનસુખભાઈ.
પણ તમે અમને જાણ કરી એ બદલ તમારો આભાર ભાઈ.
કાંઈ વાંધો મનસુખભાઈ, આ રીતે જાણ કરી તો મેં કીધું હું દુકાન ગોતું છું અમરેલીમાં.
ભલે ભાઈ, ભલે ભાઈ, ભલે. મને મને પણ હું ધ્યાનમાં રાખીશ, એવું કંઈ લોકેશન દેખાય તો તમને ફોન કરી ભાઈ.
પાકું પાકું, હાલો મનસુખભાઈ, સારું.
ભલે.